નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતના ઉધના વિસ્તારમાં વારંવાર કેમિકલ યુક્ત કલરવાળું પાણી નીકળતું હોવાની સ્થાનિકો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. થોડા દિવસ અગાઉ પણ વરસતા વરસાદમાં ડ્રેનેજ લાઇનમાંથી તેમજ રોડ રસ્તા પર તપેલા ડાઇંગ મિલનું કેમિકલ યુક્ત કલરવાળું પાણી જોવા મળતા ફરી સ્થાનિકો દ્વારા મીડિયાના માધ્યમ થકી તંત્રને ફરિયાદ કરવામાં આવી હતી, જેથી ધારાસભ્ય મનુ પટેલ દ્વારા આ બાબતે એક્શનમાં આવ્યા હતા અને આ બાબતે જીપીસીબીને તાત્કાલિક સંપર્ક કરી તપાસના આદેશ આપ્યા હતા. જેમાં એસએમસી અને જીપીસીબી અધિકારીઓ દ્વારા ઉધના જીઆઈડીસી વિસ્તારનું સર્વે કરવામાં આવ્યું હતું, જેમાં બે દિવસમાં પચાસથી વધુ ડાઇંગ મિલમાં તપાસ કરી ખોટા ડ્રેનેજ કનેક્શન જણાઈ આવતા અઢાર જેટલી ડાઇંગ મિલોને સીલ કરવામાં આવી હતી. મહત્વનું છે કે આ વિસ્તારમાં વારંવાર કેમિકલ યુક્ત કલરવાળા પાણીની સ્થાનિકોમાં ફરિયાદ હોય છે. આ વિસ્તારના સ્થાનિકો આ કેમિકલ યુક્ત પાણીમાંથી પસાર થવા મજબૂર બને છે. આ પાણીના કારણે સ્થાનિકોમાં રોગચાળો થવાનો પણ ભય રહે છે. આ બાબતે સ્થાનિકો દ્વારા વારંવાર ફરિયાદ કરવામાં આવતા એસએમસી અને જીપીસીબી આનું નિરાકરણ લાવવા માટે એકબીજા પર ખોખો આપી રહ્યા હતા, જેથી આ બાબતે ધારાસભ્યને જાણ થતા તેઓએ આ સમસ્યાનો કાયમી નિકાલ કરવા એસએમસી, જીપીસીબી અને કલેક્ટરને સાથે રાખી ચર્ચા કરી આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવશે તેવી ધારાસભ્ય મનુ પટેલે ખાતરી આપી છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
અઠવા લાઇન્સ તેમજ અડાજણને જોડતા બ્રિજ બાબતે આપણે જે રજૂઆત કરેલી છે, શું છે રજૂઆત?
બે હજાર નવ દસમાં હું જ્યારે સ્થાયી સમિતિ ચેરમેન હતો ત્યારે મારા ધ્યાન પર એક વાત આવી હતી કે સરદાર બ્રિજ અને વરાછાના સૌજી કોરાટ બ્રિજ પરથી વાર્ષિકમાં સરેરાશ એંસી નેવું આત્મહત્યા થતી હતી. લોકોની સલામતી માટે મેં તે સમયે સરદાર બ્રિજ પર અને સૌજી કોરાટ બ્રિજ પર સેફ્ટી નેટ મુકાવવાનું કામ શરૂ કર્યું, જે પૂરું થયું. તેના કારણે બીજે જ વર્ષથી આત્મહત્યાનું પ્રમાણ આ બંને બ્રિજ પર શૂન્ય થઈ ગયું. ત્યારબાદ શહેરના તમામ બ્રિજ પર સેફ્ટી નેટ લાગી ગઈ હતી. બે હજાર દસમાં કેબલ સ્ટેજ બ્રિજનું મારી સ્થાયી સમિતિ ચેરમેન દરમિયાન કામ મંજૂર થયું અને બે હજાર અઢારમાં એનું લોકાર્પણ થયું. હવે ખબર પડે છે કે આ બ્રિજ પરથી પણ આત્મહત્યા થાય છે. તેના કારણમાં મેં જોયું કે બ્રિજ પર સેફ્ટી નેટ મૂકવામાં ચૂક થઈ ગઈ છે. આથી મેં કમિશનરશ્રીને તાકીદ કરી છે કે આ બ્રિજનો સ્ટ્રક્ચરલ રિપોર્ટ કરાવી અને એ રિપોર્ટ જો પોઝિટિવ આવે તો બ્રિજની બંને બાજુ નદીના પટ પર સેફ્ટી નેટ લગાવી, જેથી લોકોને આત્મહત્યા નહીં કરે અને આ અનેક કુટુંબો બરબાદ થવાથી બચી જાય.
હજી જે
સાથે જ ઓએનજીસી બ્રિજ પર પણ હજીરા ડુમસને જોડતા બ્રિજ પર પણ આપણે જાણીએ છીએ તે પ્રમાણે ત્રણેક જહાજો ભૂતકાળમાં અથડાયા હતા અને તેને કારણે પણ બ્રિજના સ્પાનને કદાચ જો નુકસાન થયું હોય એ સંભાવના ખરી. ઉપરાંત આ બ્રિજ પરથી ફોર વ્હીલર્સ અને હજીરા ઇન્ડસ્ટ્રીઝના ભારે વાહનોની સતત દિવસ રાત અવર જવર રહેતી હોય છે. ભવિષ્યની સલામતીને ધ્યાનમાં રાખીને આ બ્રિજની પણ સ્ટ્રક્ચરલ રિપોર્ટ આપણે એક વખત કરાવી લેવો જોઈએ. એમાં જો કોઈ કરેક્શન કરવાના કરેક્શન કરવા લેવો જોઈએ, જેથી ભવિષ્યમાં બનનારી દુર્ઘટના આજે આપણે ટાળી શકીએ.